માતૃશક્તિ જ્યારે ગાય સાથે જોડાઈ જાય ત્યારે મને એવું લાગે છે કે એ ઘરમાં કોઈથી દવાખાનું નથી આવતું. એની સાક્ષી આપણા આયુર્વેદ પૂરે છે, સહસ્ત્ર યોગ પૂરે છે, અષ્ટાંગ હૃદયમ પૂરે છે. ભારતીય સનાતન સંસ્કૃતિના નિયમ મુજબ નિર્માણ કાર્ય માત્ર બહેનોથી જ થઈ શકે અને બહેનો જો ગાય સાથે જોડાય તો મને એવું નથી લાગતું કે એના પરિવારને આગળ વધવામાં કોઈ રોકી શકે.
આજનો યુવાધન છે ને જ્યારે સિટી તરફ ભાગી રહેલો છે કે એવું વિચારે છે કે આપણે ખાલી સિટીની અંદર આપણું જીવન આગળ વધી શકીએ, પણ એવું નથી. હકીકતની અંદર ગામડાની અંદર રહી અને ખેતી કરીને જે આપણને ભગવાને સોંપ્યું છે, જે આપણને જે પાત્રને આપણને ગોઠવા છે જે જગ્યા ઉપર, એની ઉપર રહીને આપણે જે કામ કરશું તો જ આપણે આગળ વધી શકશું.
અને પરિવારમાં જો કોઈ માંદું ન પડે એના માટે જો કાંઈ કામ કરવું હોય તો આ બે એનું ઉદાહરણ છે. અરે મિત્રો, આજ આ બેન મને આ મહિલા જીવનમાં પહેલી વાર ગુજરાતના છે, ભાવનગર જિલ્લાના છે, બે બહેનો હારે આવ્યા છે. અને માતૃશક્તિ જ્યારે ગાય સાથે જોડાઈ જાય ત્યારે મને એવું લાગે છે કે એ ઘરમાં કોઈથી દવાખાનું નથી આવતું. એની સાક્ષી આપણા આયુર્વેદ પૂરે છે, સહસ્ત્ર યોગ પૂરે છે, અષ્ટાંગ હૃદયમ પૂરે છે, રસ રત્નાકર, એટલા બધા શાસ્ત્રો છે જેને ગાયનું દૂધ, ઘી, દહીં, માખણ, છાશ કેવી રીતે ખાવા અને એનાથી શું થાય, ગાય અર્થવ્યવસ્થાનો મેરુદંડ છે એવું સાબિત થાય. અને જયપુરમાં ગલીએ ગલીએ ગોમય થઈ ગયું છે વાતાવરણ. એવું જ વાતાવરણ આપણે આખા દેશમાં બધા ગુજરાતીઓ મળીને કરવાનું છે. આ તો અમારું હજી ટ્રેલર છે ને ફિલ્મ તો હજી બાકી છે, સમજી ગયા? અને આ બેન આ પધાર્યા, ખૂબ આનંદ થયો અને હૃદયથી હું લાગણી અને વંદન વ્યક્ત કરું છું કે બધા માતૃશક્તિ ગાય સાથે જોડાય. યુવાનો, બહેનો, ખાસ કરીને બહેનો, ભારતીય સનાતન સંસ્કૃતિના નિયમ મુજબ નિર્માણ કાર્ય માત્ર બહેનોથી જ થઈ શકે અને બહેનો જો ગાય સાથે જોડાય તો મને એવું નથી લાગતું કે એના પરિવારને આગળ વધવામાં કોઈ રોકી શકે.
આજનો યુવાધન છે ને જ્યારે સિટી તરફ ભાગી રહેલો છે કે એવું વિચારે છે કે આપણે ખાલી સિટીની અંદર આપણું જીવન આગળ વધી શકીએ, પણ એવું નથી. હકીકતની અંદર ગામડાની અંદર રહી અને ખેતી કરીને જે આપણને ભગવાને સોંપ્યું છે, જે આપણને જે પાત્રને આપણને ગોઠવા છે જે જગ્યા ઉપર, એની ઉપર રહીને આપણે જે કામ કરશું તો જ આપણે આગળ વધી શકશું. બાકી ગમે ત્યાં જશું, ગમે કરશું, કાંઈ આગળ નથી જવાના.
આ ભાઈ છે તમારા?
હા, એ પણ કરે.
આ ભાઈ છે વેટરનરી ડોક્ટર.
અરે વાહ, વેટરનરીનું ભણે છે. અરે વાહ, હું વાત.
ફોટો પાડી નરેશ.
હવે શું કરશો?
ગૌશાળા આને તો ડ્રીમ જ છે આનું ગૌશાળા.
અરે વાહ. મિત્રો, પરિવાર એક અમૂલ્ય ચીજ છે અને પરિવારમાં કોઈ માંદું પડે ને તો આપણને નીંદર આવતી બંધ થઈ જાય. અને પરિવારમાં જો કોઈ માંદું ન પડે એના માટે જો કાંઈ કામ કરવું હોય તો આ બે એનું ઉદાહરણ છે. ભાઈ અને બેન, મોટે ભાગે ભાઈ બેન બાંધતા હોય, ખબર છે ને? તમે બાંધો કે નહીં? કઈ કંઈક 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 બાંધો. હે, પણ આ બે એક એવું ઉત્તમ આખા વિશ્વને ઉદાહરણ પૂરું પાડવા જઈ રહ્યા છે અને એને મારા લાખ લાખ સાધુવાદ અને કોટી કોટી વંદન કે બીજા સમાજના લોકો આમાંથી પ્રેરણા લે અને એટલો સરસ મજાનો હરિયાળો અને હસતો હસતો ખેલતો પરિવારનું નિર્માણ થાય કે તમારા આંગણમાં ગાય હોય, તમારા આંગણમાં ઘોડી હોય, એક સુશીલા નારી હોય, કે છે ને આપણું ગુજરાતીમાં, એનું આંગણું કોઈ દી ઝાંખું ન પડે. આ આપણું સાહિત્ય કે છે અને એ સાહિત્ય છે ને એ સંસ્કૃતિનો એક ભાગ છે અને એમાં આવા લોકો જ્યારે કામ કરતા હોય ત્યારે એ કામ એટલું બધું દીપી ઉઠે અને સમાજમાં પ્રેરણારૂપ થાય. ભગવાનને ફરીથી મારી પ્રાર્થના ગૌમાતાને કે આવા લોકો ખૂબ સમાજમાં નિર્માણ થાય અને આવા પરિવાર હંમેશા હસતા ખેલતા રહીએ. જય gaumata, વંદે gaumata.